નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઓટ્સની રેસીપી. ઓટ્સની રેસીપીમાં આજે આપણે બનાવીશું ઢોકળા. ઓટ્સ છે એ હેલ્થ માટે ખૂબ ફાયદાકારક છે અને ઓટ્સ ખાવાથી વજન પણ વધતું નથી, વજન કંટ્રોલમાં રહે છે. તો આજે આપણે બનાવીશું એવી જ એક હેલ્ધી રેસીપી, ઓટ્સના ઢોકળા. તો ચાલો બનાવીએ આજની રેસીપી. ઓટ્સના ઢોકળા બનાવવા માટે સૌ પહેલાં આપણે વસ્તુઓનું માપ જોઈ લઈએ. એક વાટકી સાદા ઓટ્સ લીધા છે. આ ઓટ્સ સાદા લેવાના છે, કોઈ પણ જાતના મસાલાવાળા કે એવા ફ્લેવરવાળા લેવાના નથી. અને ઓટ્સ તમે કોઈ પણ લઈ શકો, પણ સાદા ઓટ્સ લેવાના છે. એક વાટકી ઓટ્સની સામે એક વાટકી ખાટું દહીં અને બે વાટકી ચણાનો લોટ. આ વસ્તુઓનું માપ યાદ રાખવાનું. હવે આપણે ઓટ્સ છે તેને પાંચ મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લઈએ અને ત્યાર પછી દરદરું ક્રશ કરી લઈએ. ગેસને શરૂ કરેલો છે અને પેનની અંદર આપણે ઓટ્સ એડ કરેલા છે. હવે આપણે શેકી લઈએ. આ ઢોકળા જ્યારે બનશે ને ત્યારે ખૂબ જ ટેસ્ટી બનશે અને એક હેલ્ધી ઢોકળા છે, નવા પ્રકારના. એક જ પ્રકારના ઢોકળા ખાઈને આપણે કંટાળી ગયા હોઈએ અને આ ઉપરાંત આમાં હેલ્થનો પણ બેનિફિટ છે અને પોષક તત્વોથી આ ભરપૂર છે. ને ઓટ્સ છે ને એ વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે અને વજન પણ વધવા દેતું નથી. એટલે જો અઠવાડિયામાં એકાદ વાર આવી ઓટ્સની રેસીપી ખાઈ લઈએ ને, ઢોકળા, મુઠિયા કે બીજી કોઈ આઈટમ, તો વજન કંટ્રોલમાં રહે. ઓટ્સને આપણે પાંચ મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લીધા છે. ગેસને હવે બંધ કરીશું અને હવે મિક્સર જારમાં એડ કરીને તેને પીસી લેશું. જુઓ, ઓટ્સને ઠંડા કર્યા વિના એમ જ ગરમ હતા ને ત્યારે જ આપણે આ રીતે કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધું છે અને અહીં પાણી નથી ઉમેર્યું, કોરા જ આપણે ક્રશ કર્યા છે. ઓટ્સને આપણે દરદરા પીસી લીધા છે અને ચણાના લોટને મેં ચાળી લીધો છે. હંમેશા ઢોકળા કે ભજીયા કરતી વખતે ચણાના લોટને ચાળીને જ લેવો, જેથી અંદર એર ભરાઈ જાય અને આપણે જે રેસીપી બનાવવાની હોય છે તે ફૂલેલી અને પોચી બને. હવે આપણે લઈએ એક બાઉલ અને તેની અંદર આપણે ક્રશ કરેલા એટલે કે દળેલા ઓટ્સ ઉમેરીએ અને ચણાનો લોટ ઉમેરી દઈએ. હવે આ લોટની અંદર આપણે ઉમેરીએ સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હળદર અને એક ટીસ્પૂન મરચાં આદુની પેસ્ટ અને જે દહીં લીધું છે આપણે એક વાટકી ખાટું, તેને પણ આપણે ઉમેરી દઈએ. આ બધું ઉમેર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા પછી આપણે પાણીનો ઉપયોગ કરીશું અને બેટરને આપણે ઢોકળા બનાવવા જેવું રેડી કરીશું. જરૂર મુજબ આપણે પાણી ઉમેરતા જઈએ અને ઢોકળા માટેનું બેટર તૈયાર કરતા જઈએ. એકી સાથે બધું પાણી નથી ઉમેરવાનું, જેમ જરૂર પડે તેમ જ ઉમેરવાનું છે, કેમ કે વધારે પાતળું થઈ જાય ને તો પણ ઢોકળા સરખી રીતે ચડે નહીં. થોડું પાણી વધુ જરૂર છે. સારી રીતે ચલાવી લઈએ. જુઓ, બેટર ઢોકળા બનવા માટે તૈયાર છે. અહીં એક વાટકીમાંથી અડધી વાટકી પાણીની જરૂર પડી હતી, એટલે આટલું બેટર બનાવવા માટે મારે એક વાટકી દહીં અને અડધી વાટકી પાણીની જરૂર પડી છે. અહીં આ ઢોકળામાં બેટરને રેસ્ટ આપવાનો નથી. અહીં આપણે એક ટ્રે લઈશું અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું.
અને સાઈડમાં મેં સ્ટીમરને પાણી નાખીને ગરમ કરવા મૂકી દીધું છે. આ બંને વસ્તુની તૈયારી કરી લેવી. સ્ટીમર ગરમ કરવા મૂકી દેવું જેથી પાણી ઉકળી જાય અને ટ્રેને આપણે રેડી કરી દેવી. હવે આ બેટરમાં આપણે એક પેકેટ ઈનો એડ કરી દઈએ અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરીએ અને હવે એક જ ડાયરેક્શનમાં ચલાવી લઈએ. બધી કરી તૈયારી થઈ જાય ને ત્યાર પછી ઈનો નાખવાનો. આ લાસ્ટ સ્ટેજ છે. ઈનો કે સાજીના ફૂલ નાખ્યા પછી રાખી નહીં મૂકવાનું, તરત જ આપણે ટ્રેમાં ઢાળી દેવાનું હોય છે. ઈનોને સારી રીતે ભેળવી દેવાનો છે. જો બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ ટ્રે છે તેની અંદર આપણે બેટર ઉમેરી દઈએ અને ઉપરથી સફેદ તલ. સફેદ તલ અમને પસંદ છે ઢોકળામાં, એટલે અમે એડ કરીએ છીએ, સરસ લાગે. અને જીરું, જીરાને જીરુની પણ ફ્લેવર બહુ સરસ આવે. હવે સ્ટીમરમાં પાણી મૂકી અને આપણે કાંઠો મૂકેલો છે અને પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે આ ઢોકળાની પ્લેટ મૂકી દઈએ અને ઢાંકીને આપણે વીસથી પચીસ મિનિટ માટે કૂક થવા દઈએ. ઢોકળા કૂક થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે સાઈડમાં વઘાર કરી લઈએ. વઘાર માટે મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈએ. અહીં રાઈ થોડી વધારે નાખવાની, કેમ કે ઢોકળામાં રાઈ વધારે હોય ને તો સરસ લાગે. રાઈ ફૂટવા માંડે એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. અડધી ચમચી હિંગ એડ કરી દઈએ, લીલા મરચાંના ટુકડા. ત્યાર પછી આપણે પાણી એડ કરીએ.
ઢોકળામાં જેટલો તમારે રસો ઉપર રેડવો હોય ને એટલું પાણી નાખી શકો. અહીં મેં પોણી વાટકી પાણી એડ કર્યું છે. વાટકી નાની છે, જે માપથી દહીં લીધું હતું ને એ જ વાટકીના માપથી મેં પોણી વાટકી પાણી લીધું છે. અને એક ચમચી આપણે ખાંડ ઉમેરી દઈએ. હવે આ વઘાર છે તેને આપણે ઉકળવા દઈએ, એટલે વઘારની અંદર જે બધો મસાલા અને મીઠા લીમડાના પાન, મરચાં, રાઈ, હિંગ એની ફ્લેવર બેસી જાય. આ રીતે જે વઘાર છે પાણીવાળો તે આ રીતે ઉકળી જવો જોઈએ, ઉફાણો આવી જવો જોઈએ, એક ઉકાળો. ત્યાર પછી આપણે બંધ કરી દેવાનો છે. વીસ મિનિટ પછી હવે આપણે ખોલીએ. જુઓ, ઢોકળા કેટલા સરસ ફૂલીને ઉપર આવી ગયા છે. હવે આપણે ચેક કરી લઈએ. જુઓ, ચપ્પુ પણ ક્લીન આવી રહ્યું છે, મતલબ કે ઢોકળા આપણા સારી રીતે ચડી ગયા છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને ઢોકળાને બેથી પાંચ મિનિટ આપણે ઠંડા થવા દઈએ. ઓટ્સના ઢોકળા ઠંડા થઈ ગયા છે, જુઓ અડી શકાય એવા છે. હવે આપણે આ રીતે સાઈડમાંથી ચપ્પુની ધારથી આપણે આ રીતે ધાર દૂર કરી દઈશું, એટલે ધારથી ખોલી લેશું આપણે. અને ત્યાર પછી આપણે આ રીતે થાળીમાં ટ્રાન્સફર કરી લેશું. જુઓ કેટલા સરસ ફૂલેલા ફૂલેલા ઢોકળા બનીને તૈયાર છે. હવે આપણે કટિંગ કરીશું. નાની મોટી જે સાઇઝના કટિંગ કરવા હોય તમારે એ સાઇઝ તમે રાખી શકો છો. એકદમ ઇન્સ્ટન્ટ અને હેલ્ધી આ ઢોકળા હોય છે ખાવામાં. અને ઓટ્સ સિવાયની વસ્તુઓ તો લગભગ ઘરમાં જ હોય છે, એટલે તરત બની પણ જાય છે. હવે આપણે ઉપર વઘાર રેડી દઈશું. જેટલો રસો તમારે વઘાર રાખવો હોય એટલો વધારે ઓછો કરી શકો છો, તમારી ચોઈસ છે. જુઓ, નજીકથી બતાવું છું કેટલા ફૂલેલા ફૂલેલા ફ્લફી ઢોકળા તૈયાર થયા છે.
હેલ્ધી અને ટેસ્ટી ઓટ્સના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. ઓટ્સના ઢોકળાનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને હા, જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.